જોહાર, જય આદિવાસી. અમે હંમેશા કહેતા આવ્યા છે કે સરકારની નજર આદિવાસીઓની જમીન પર છે અને એના કારણે જ સરકાર જે છે તે આદિવાસી વિસ્તારમાં વિવિધ પ્રોજેક્ટ લાવી રહી છે. પછી એ કોઈ હાઈવે પ્રોજેક્ટ હોય, કોઈ ઇન્ડસ્ટ્રી હોય કે પછી રેલવે પ્રોજેક્ટ હોય. કારણ કે સરકાર હાલ ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે, જેનો અનુસૂચિ 5 વિસ્તારમાં સમાવેશ થાય છે, આદિવાસી બહુલ વિસ્તાર છે અને કુદરતી ખનિજ સંસાધનોથી પણ એ વિસ્તાર ભરપૂર છે. એ વિસ્તારનો વિકસિત ભારત એટ 2047 અંતર્ગત વિકાસ કરવા માટે પ્લાન બનાવ્યો છે. જ્યારે કેવડિયામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી લાવવામાં આવ્યું હતું ત્યારે પણ લોકોને કહેવામાં આવ્યું હતું કે આ ફક્ત એક શરૂઆત છે, બધા સંગઠિત થઈ જાઓ, નહીં તો આવનારા સમયમાં આવા ઘણા બધા પ્રોજેક્ટ આવવાના છે જે સમગ્ર દક્ષિણ ગુજરાતના જે આદિવાસીઓ છે એમના માટે ખૂબ મોટા પાયે નુકસાનકારક છે. પરંતુ લોકો આ બધી વાતોને ધ્યાને નથી લેતા, કારણ કે એમને ફક્ત ધર્મવાદ અને પાર્ટીવાદમાં લડાઈ મરતા આવડે છે, પરંતુ પોતાના હક માટે નથી એમણે લડવું કે નથી બોલવું. આ પરિસ્થિતિ આદિવાસી સમાજની છે, જેના કારણે સરકારને એમનું જોઈતું મળી જાય છે. કોઈપણ પક્ષની સરકાર હોય, આદિવાસીઓએ ધ્યાને લેવાની જરૂર છે કે એ સરકાર ઉદ્યોગપતિઓથી જ ચાલતી હોય છે, પછી એ કોંગ્રેસ હોય, ભાજપ હોય કે અન્ય કોઈ પક્ષની હોય, અને એ ઉદ્યોગપતિઓનો ઉદ્યોગ જોઈતો હોય છે. એટલે કોઈપણ સરકાર દ્વારા કોઈપણ પોલિસી બનાવવામાં આવે તો એમાં સૌથી પહેલાં અંદરખાને જે ઉદ્યોગપતિઓ છે એ ઉદ્યોગપતિઓનો જ હિત જોવામાં આવે છે. ભલે ને પછી સામે ગરીબ આદિવાસી, ગરીબ લોકોના વિકાસ કરવાની વાત થતી હોય, પરંતુ અંદરખાને આ પોલિસી ઉદ્યોગપતિઓ માટે જ હોય છે. હાલમાં જ ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા વિકસિત ભારત એટ 2047 અંતર્ગત ગ્રોથ હબ તરીકે સુરત ઇકોનોમિક રિજનનો ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાનનું લોન્ચિંગ કરવામાં આવ્યું. આ પ્લાન વિશે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો નીચે સબસ્ક્રાઇબનું બટન છે, સબસ્ક્રાઇબ કરી લેજો. ફેસબુક પર જોઈ રહ્યા છો, પેજ ફોલો જરૂર કરજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો અને શેર પણ જરૂર કરજો, જેથી કરીને વધુને વધુ લોકો સુધી માહિતી પહોંચે. દક્ષિણ ગુજરાતના 6 જિલ્લા એટલે કે સુરત, ડાંગ, તાપી, વલસાડ, નવસારી અને ભરૂચના લોકોને હવે ગુજરાત સરકાર લંડનના સપના દેખાડશે, કારણ કે સરકાર એક પ્રોજેક્ટ લાવી રહી છે જેમાં આ 6 જિલ્લાઓના વિકાસ કરવાની વાત કરવામાં આવી રહી છે. એ પ્રોજેક્ટ વિશે ખાસ જાણવાની જરૂર છે, કારણ કે આ પ્રોજેક્ટમાં દક્ષિણ ગુજરાતના 6 જિલ્લાની વાત કરવામાં આવી રહી છે. સુરત ખાતે યોજાયેલી આ બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર અને જિલ્લા કલેક્ટરે સુરતની CREDAI, architecture, IT, bankers, diamond, textile, FOSTA, chambers, જીઆઈડીસીઓ, હજીરાની કંપનીઓ, health sector, hotel and travels એસોસિએશનો, food processing, zari, embroidery, pharma sector, weavers association, વકીલ મંડળ, એક્વાકલ્ચર, શૈક્ષણિક સંસ્થાના વડાઓ, charter accountants, company secretary, GMRC, metro, bullet train જેવા 25થી વધુ સેક્ટર્સના પ્રતિનિધિઓ સાથે તબક્કાવાર બેઠક યોજી હતી. વાત આદિવાસી વિસ્તારોના વિકાસની થાય છે, પરંતુ આ બેઠકમાં આદિવાસીઓને કેવો વિકાસ જોઈએ છે તે ચર્ચા થવી જોઈતી હતી, પણ એ બાબતે કોઈ ચર્ચા નથી થઈ, કારણ કે ત્યાં કોઈ આદિવાસી સમાજના પ્રતિનિધિ જ ન હતા. આ પ્રોજેક્ટની સીધી અસર જે અનુસૂચિ 5 વિસ્તાર છે વિસ્તાર પર થશે, કારણ કે આ 5 જિલ્લા જે છે જિલ્લાઓનો સમાવેશ અનુસૂચિ 5માં જ થાય છે.
અનુસૂચિ 5 જ એના માટે બનાવવામાં આવી હતી કે જ્યારે અનુસૂચિત વિસ્તારમાં વિકાસની વાત આવે ત્યારે એ વિસ્તારમાં વસતા આદિવાસીઓને પૂછવામાં આવશે કે તમને કેવો વિકાસ જોઈએ છે. પણ અહીં પરિસ્થિતિ અલગ છે. સરકાર દ્વારા આદિવાસીઓને પૂછવાની તો વાત દૂર છે, પરંતુ અહીં તો આદિવાસીઓની નોંધ પણ લેવામાં નથી આવી. ગ્રોથ હબ તરીકે સુરત ઇકોનોમિક રિજનના ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાનનું લોન્ચિંગ ગુજરાતના મુખ્યમંત્રીના હસ્તે 19 સપ્ટેમ્બરના રોજ કરવામાં આવ્યું હતું. લોન્ચિંગ સમયે મુખ્યમંત્રીએ કહ્યું હતું કે રાજ્યમાં ભૂતકાળમાં વારસામાં મળેલી સીમિત સંસાધનોને અમે વિકાસના સ્ત્રોતમાં પરિવર્તિત કર્યા છે. ભારત સરકાર દ્વારા સુરત અને આસપાસના નવસારી, ભરૂચ, ડાંગ, તાપી તથા વલસાડ જિલ્લાને ગ્રોથ હબ તરીકે વિકસાવવાનું આગવું આયોજન કરવામાં આવ્યું છે. સુરત અને તેની આસપાસના નવસારી, ભરૂચ, ડાંગ, તાપી તથા વલસાડ એમ 6 જિલ્લાઓના બનેલા સુરત ઇકોનોમિક રિજિયનના મહત્વાકાંક્ષી ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાનનું સુરતથી લોન્ચિંગ કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્પષ્ટપણે જણાવ્યું કે ભાવિ વિકાસનો માસ્ટર પ્લાન માત્ર એક ડોક્યુમેન્ટ નથી, પણ રાજ્યના 6 જિલ્લાઓના ઇકોનોમિક લેન્ડસ્કેપમાં મોટું પરિવર્તન લાવી શકે એવું કમિટમેન્ટ છે અને ચોક્કસ પરિવર્તન લાવશે, કારણ કે જે આદિવાસીઓ છે આદિવાસીઓની જમીનો છીનવાશે અને એના સામે આદિવાસીઓ આંદોલન કરશે. જેમાં વિકાસના પાયા સમાન સસ્ટેનેબલ એગ્રીકલ્ચર, રિયલ એસ્ટેટ એટલે મોટા મોટા બાંધકામો આદિવાસી વિસ્તારમાં થશે. ટુરિઝમ કે જેમાં ટુરિઝમ સર્કિટ વિકસાવવાની જે વાત થઈ રહી છે, જેમાં કેવડિયાથી સાપુતારાનો રોડ જે છે તેનો પણ સમાવેશ થતો હતો અને સાથે સાથે એક્સપ્રેસ વે, NH 56 બધું જ આ જે 2047ની અંતર્ગત વિકાસ કરવાની વાત થઈ રહી છે તેમાં આવી જાય છે. ત્યારબાદ IT, logistics વગેરે સેક્ટરના વિકાસની સંભાવનાઓ પણ ઉજાગર થઈ છે એવું મુખ્યમંત્રીએ કહ્યું. મુખ્યમંત્રીએ વધુમાં કહ્યું કે વિકસિત ભારત એટ 2047 હેઠળ સરકારે ગુજરાતનું અર્થતંત્ર 2047 સુધીમાં 3.5 ટ્રિલિયન ડોલર બનાવવાનું અને 34 લાખ જેટલી નવી રોજગારી તકોનું સર્જન કરવાનું લક્ષ્ય રાખ્યું છે. જો કે હાલમાં ગુજરાતમાં અને દેશમાં રોજગારીની પરિસ્થિતિ શું છે તેના વિશે લોકો જાણે જ છે. વડાપ્રધાનના દિશા દર્શનમાં ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે, જ્યારે ગુજરાતનું ગ્રોથ એન્જિન સુરત છે. મોટી મોટી વાતો થઈ રહી છે. સુરતે રાજ્યની આર્થિક ગતિવિધિઓના કેન્દ્ર તરીકે આગવી ઓળખ મેળવી છે. નીતિ આયોગના નેજા હેઠળ સુરતે દેશનો સૌપ્રથમ ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાન બનાવ્યો છે. ત્યારે આ પ્લાન વિકસિત ગુજરાતથી વિકસિત ભારતનો લક્ષ્યાંક સિદ્ધ કરશે એવું મુખ્યમંત્રીનું કહેવું છે. મુખ્યમંત્રીએ આગળ કહ્યું છે કે 1960 પછીના દાયકાઓમાં સુધી ગુજરાતના વિકાસની ગતિવિધિઓ વાપીથી તાપીના બેલ્ટ સુધી સીમિત રહી હતી, એટલે કે વાપીથી તાપી સુધી. ગુજરાતમાં એ સમયે વિકાસની કોઈ સંભાવના ન હતી. વીજળી, પાણી, રોડ, રસ્તા, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસનું કોઈ સ્થાન કે દિશા ન હતા. પરંતુ છેલ્લા 2 દાયકામાં ગુજરાતે વિકાસની રફતાર પકડી છે. આ 2 દાયકામાં આજે પણ વાપીથી તાપીની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો એ પરિસ્થિતિમાં કોઈ એટલો ફરક નથી, કારણ કે સરકાર ફક્ત હાઈવે બનાવી દેવાને વિકાસ સમજે છે, પરંતુ આજે પણ આ વાપીથી જે તાપીનો વિસ્તાર છે ત્યાં સુધીમાં કોઈ મોટી મેડિકલ કે એન્જિનિયરિંગ કોલેજ નથી, કોઈ સરકારી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ નથી, લોકો પાસે સિંચાઈનું પાણી નથી, લોકો પાસે ડેમ બનાવવા માટે જમીન લઈ લીધી, પરંતુ પાણી નથી આપ્યું. શાળાઓની પરિસ્થિતિ ખરાબ છે અને મુખ્યમંત્રીને હવે વાપીથી તાપીની યાદ આવી છે. આગળ મુખ્યમંત્રી કહે છે કે 2001થી અઢી દાયકાનો વિકાસની મૂલવીએ તો વિકાસ કેવો હોય, કેટલા સ્કેલ અને કેટલી ગતિનો હોય એનું પ્રમાણ ગુજરાતે આપ્યું છે. એ તો સમગ્ર દેશ જોઈ રહ્યો છે કે ગુજરાતે કેવું વિકાસનું મોડલ આપ્યું છે તે. હવે ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાન વિશે વિસ્તૃત વિગતો આપતા નીતિ આયોગના જે સીઈઓ છે BVR Subrahmanyam, એમણે જણાવ્યું કે સુરત અને આસપાસના 5 જિલ્લામાં આર્થિક વિકાસની આગવી તકો રહેલી છે, કારણ કે આ જે જિલ્લાઓ છે જિલ્લાઓમાં આદિવાસીઓની જમીન છે જે સરકાર બળજબરી કરીને છીનવી શકે છે, પાણી છે, ખનિજ છે. સાથે સાથે આ વિસ્તારમાં સરકારે શિક્ષણની પરિસ્થિતિ એટલી બદતર બનાવી દીધી છે કે આ વિસ્તારમાં ભણેલા ગણેલા મજૂરો પેદા થશે એટલે સસ્તા મજૂરો પણ મળી રહેશે, એટલે સરકારને આ વિસ્તારમાં વિકાસ દેખાય છે. અને એ પણ કોનો? એ ગરીબોનો નહીં પણ એ ઉદ્યોગપતિઓનો. આગળ કહેવામાં આવ્યું કે 2047 માટે વર્ષોથી યોજના ચાલી રહી હતી, જે ધીરે ધીરે સરકાર દ્વારા આગળ વધી જ રહી છે. જો કે જાહેરાત હમણાં કરી છે, પરંતુ અમલીકરણ તો આનું ચાલુ જ છે, કારણ કે આપણે જોઈ રહ્યા છે આદિવાસી વિસ્તારમાં હાઈવેને બધા રેલવે પ્રોજેક્ટ આવી રહ્યા છે. નીતિ આયોગ દ્વારા ગુજરાત સરકાર સુરત સ્થાનિક પ્રશાસન સાથે મળીને ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાન બનાવવામાં કેટલાક દિવસો નહીં પરંતુ સતત એક વર્ષની મહેનત અને મંથન કરાયું છે એવું કહેવું છે. જો કે આ જે થઈ રહ્યું છે ઘણા વર્ષોથી થશે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે સુરત રિજનનો વિકાસ લંડનના વિકાસને પણ પાર કરી જશે. એટલે જ તો આપણે કહ્યું કે ગુજરાતના આદિવાસીઓ 2047 આવતા આવતા લંડનમાં ફરવા લાગશે. હવે સુરતને ગ્રોથ હબ તરીકે વિકસાવવા માટે આગામી 50 વર્ષના વિઝન સાથેના ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાનની વાત મુખ્ય સચિવે કરી હતી. રાજ્યના મુખ્ય સચિવ રાજકુમારે પ્રાસંગિક ઉદ્બોધન કરતાં કહ્યું કે ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાનના અમલીકરણ બાદ સુરત રિજનનો વિકાસ દર રાજ્યના ઓવરઓલ વિકાસ દર કરતાં પણ વધી જશે. સુરતને ગ્રોથ હબ તરીકે વિકસાવવા માટે આગામી 50 વર્ષના વિઝન સાથેના આ ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાનમાં આર્થિક, સામાજિક, ઔદ્યોગિક, શૈક્ષણિક કનેક્ટિવિટી વિવિધ વિકાસલક્ષી માપદંડોના આધારે લેવામાં આવ્યો છે. પ્લાનમાં economic, skill training, dairy farming, industrial, આદિવાસી વિકાસ સહિતના દરેક શહેર, જિલ્લા, ટાઉનની વિશેષતા, ભૌગોલિક પરિસ્થિતિ, ભવિષ્યમાં વિકાસની સંભાવના જેવા અનેક ક્ષેત્રોને પણ આવરી લેવામાં આવ્યા છે. એટલે કે હવે આવનારા 50 વર્ષોના સમય માટે આદિવાસીઓએ પોતાની જે સંપત્તિ છે તે બચાવવા માટે સતત આંદોલનો કરતા રહેવું પડશે, કારણ કે હવે આ એક ધારું 2047 સુધી ચાલશે અને પછી પણ ચાલશે, એટલે લડવું તો પડવાનું જ છે. વર્ષ 2047 સુધીમાં વિકસિત ભારત નિર્માણના વિઝનને સાકાર કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા નીતિ આયોગના નેતૃત્વમાં ભારતમાં સૌથી ઝડપથી વિકસતા મહત્ત્વના શહેરો અને તેની નજીકના વિસ્તારોને ગ્રોથ હબ તરીકે વિકસાવીને મેગા ઇકોનોમિક ગ્રોથ હબ બનાવવાનું આગવું વિઝન છે. એટલે નામ સુરતનું લેવું છે, પરંતુ વાસ્તવિકતા એમની જે નજર છે તે આદિવાસી દક્ષિણ ગુજરાતના જે આદિવાસીઓ છે એ આદિવાસીઓની સંપત્તિ પર છે. એટલે હવે આદિવાસીઓએ વિચારવું રહ્યું કે આવનારા સમયમાં શું કરવાનું, કારણ કે સરકારની નજર તમારી સંપત્તિ પર છે, તમારી જમીન પર છે. શેર જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.